બોરતળાવ પોલીસ મથકના સ્ટાફે મોતી તળાવ અને માઢિયા રોડ ઉપરથી અલગ અલગ બે વ્યક્તિઓને છરીઓ સાથે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ માઢિયા રોડ ઉપરથી પસાર થઈ રહેલા રવિભાઈ ઉર્ફે રવલો જયંતિભાઈ શ્રીમળીની તલાશી લેતા તેના કબજામાંથી છરી મળી આવી હતી, જેને ઝડપવામાં આવ્યો હતો.
અને 90 રૂપિયા, એનો 90 રૂપિયા આપશે. હલો, એટલે એના 90 રૂપિયા મળે ને આપણને.
તો બાદ મોતી તળાવ વિસ્તારમાં સંજયભાઈ ઉર્ફે કાળુ હરિભાઈ મકવાણાની તલાશી લેતા તેની પાસેથી પણ છરી મળી આવતા આ બંને ઈસમોને બોરતળાવ પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, સીટવાળા તો આપણને કરી ન દે એટલે બધા હાવ હાવ પોલીસ સ્ટેશનમાં કરે. એટલે નાખવા સારું હોય લઈ લે. વીઆઈ લઈ લે ભાઈ. નેટવર્ક કેવું હોય? વીઆઈ સારું હોય. હા, ફ્રી વીઆઈ તો વીઆઈ ફ્રી લાગે કે.